અંકલેશ્વરના પીલુદ્રા ગામે ડેપ્યુટી સરપંચની પત્ની પર વીજળી પડતા ગંભીર રીતે ઘવાયેલા મહિલાને સારવાર અર્થે ખસેડાયા. તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઢોર ચરાવવા ગયા હતા તે દરમિયાન જ વીજળી પડી હતી. અંકલેશ્વરમાં સતત બે દિવસ વરસાદી ઝાપટા વચ્ચે બપોરે ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો હતો.
અંકલેશ્વર અને હાંસોટના વાતાવરણમાં બપોર બાદ પલટો આવ્યો હતો અને અંકલેશ્વર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. બપોરે ગાજવીજ સાથે પડેલા ભારે વરસાદ વચ્ચે અંકલેશ્વર તાલુકાના પીલુદ્રા ગામ ખાતે વીજળી પડતા મહિલાનું મોત નીપજ્યું હતું. પીલુદ્રા ગામ ખાતે રહેતા ગામના ડેપ્યુટી સરપંચના સુડતાલીસ વર્ષીય વર્ષાબેન જગદીશભાઈ પટેલ ગામની સીમમાં ઢોર ચરાવવા માટે ગયા હતા. આ દરમિયાન તેઓ પર વીજળી પડી હતી, જેમાં તેઓ ગંભીર રીતે દાઝી જતા અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. આ અંગેની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. તો બીજી તરફ મામલા